જે રીતે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા દ્વારા ગુજરાતમાં કોઈ પણ જાતની આગોતરી તૈયારી વગર, કદાચ હું માનું છું કે એવી તાત્કાલિક કોઈ જરૂરિયાત પણ નહોતી, તેમ છતાં કોઈ ચોક્કસ રાજકીય એજન્ડા સાથે ગુજરાતમાં એસઆઈઆરની જાહેરાત કરવામાં આવી. 4 નવેમ્બરથી જાહેરાત થઈ અને 2002ની જે મતદાર યાદી હતી એના આધારે ફોર્મ ભરવાની જાહેરાત કરવામાં આવી. પણ આપણે બધાએ જોયું કે છેલ્લા થોડા દિવસોમાં જે રીતે સરકારી તંત્રની અનાવડત કહો, એના તૈયારીનો અભાવ, એની જાણકારીનો અભાવ ને કારણે આખા ગુજરાતમાં એસઆઈઆરની પ્રવૃત્તિના કારણે અરાજકતા ફેલાઈ હોય એવી સ્થિતિનું નિર્માણ થયું છે. અનેક ગરીબ સામાન્ય લોકો પાસે જે પુરાવા માગવામાં આવે છે એ પુરાવા મેળવવા માટે લોકો દર દર ઓફિસોમાં ભટકી રહ્યા છે. 2002ની જે યાદી છે એમાં પણ અનેક લોકો વર્ષોથી અહીંયા વસવાટ કરે છે, મત આપે છે, એમના નામો પણ નથી અને એ યાદી પણ ડ્રાફ્ટ યાદી છે એવું કહેવામાં આવે છે. અને જે કામનું પ્રેશર આપવામાં આવે છે એના કારણે આપણે જોયું કે થોડા દિવસોમાં એ તાપીમાં બીએલઓનું મૃત્યુ થયું, વડોદરામાં મૃત્યુ થયું, અમદાવાદમાં મૃત્યુ થયું, ખેડામાં થયું, એક ગીર સોમનાથમાં શિક્ષકે આત્મહત્યા કરવી પડી. એટલે જે બીએલઓ પર માનસિક ત્રાસ તંત્ર દ્વારા આપવામાં આવી રહ્યો છે, એટલે એક બાજુ મતદારો હેરાન થાય છે, એક બાજુ આ બીએલઓની કામગીરી કરનારો કર્મચારી આજે મોતના મુખમાં જઈ રહ્યો છે, આત્મહત્યા કરી રહ્યો છે. ત્યારે સરકાર પાસે અમે માગણી કરીએ છીએ કે આજે જ જે રિપોર્ટ આવ્યો છે એ મુજબ આટલા દિવસો થયા, આજે 25 તારીખ થઈ, હવે 10 દિવસ કરતા ઓછો સમય બાકી છે, તેમ છતાં હજુ 50% મતદારોના ફોર્મ જમા થયા છે. અને એથી પણ ગંભીર બાબત જે ધ્યાનમાં આવી છે કે 67 લાખ જેટલા મતદારોના ફોર્મ જે જમા થયા છે એ કોઈ પણ ચકાસણી વગર, પુરાવા વગર જમા કરવામાં આવ્યા છે. એટલે કે 2002ની યાદીમાં જેના નામ નથી એવા 67 લાખ લોકોના ફોર્મ અત્યારે જમા થયા છે. એટલે આ બહુ મોટું એક રાજકીય ષડયંત્ર હોય એવું લાગી રહ્યું છે. ત્યારે અમે સરકાર પાસે, ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા પાસે માગણી કરીએ છીએ કે શું કામ આટલી ઉતાવળ કરો છો, શું કામ બીએલઓનો માનસિક ત્રાસ આપો છો, શું કામ એના મોત માટે જવાબદાર બનો છો, શું કામ મતદારોને રજડાવો છો? તમારે જો એસઆઈઆરની કામગીરી પારદર્શક રીતે સાચી ને સારી કરવી છે તો 2 મહિનાનો આ ફોર્મ જમા કરવાનો સમય વધારો. તમે જે 4 ડિસેમ્બર ડેડલાઇન રાખી છે એના બદલે ફેબ્રુઆરી સુધીના અંત સુધીની ડેડલાઇન રાખો તો સારી રીતે એસઆઈઆરની કામગીરી થશે, સાચી મતદાર યાદી બનશે, મતદારોને તકલીફ નહીં પડે અને જે બીએલઓના મોત થઈ રહ્યા છે એ બીએલઓને એમના પરિવારને પણ તકલીફ નહીં થાય. એટલે Election of Commission of India પાસે માગણી કરીએ છીએ કે આ એસઆઈઆરની કામગીરીનો સમયગાળો વધારવામાં આવે.
ऐसे ही अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।